એક વાત છે ને કે રાજા અને મંત્રી બે બેઠા હતા, એમાં રાજા સોપારી કાપતા હતા, એમાંથી સુડીમાં અંગૂઠો આવી ગયો, અંગૂઠો કપાઈ ગયો. એટલે બાજુમાં મંત્રી બેઠો હતો ને એ બોલ્યો કે ભગવાન કરે ભલી. એટલે રાજા કે મારો અંગૂઠો કપાઈ ગયો ને તું એમ કે છો ભગવાન કરે ભલી. આજથી તું મારો મંત્રી નહીં, હું તારો રાજા નહીં. એને રાજમાંથી રજા આપી દીધી. એટલે મંત્રી એ હાલતો થઈ ગયો અને એ કહેવા લાગ્યો ભગવાન કરે ભલી, એમ કહીને એ નીકળી ગયો. થોડાક દિવસ થયા અને એ રાજા જંગલમાં ફરવા માટે નીકળો અને એમાં કોઈ આદિવાસીના રાજાઓને નરબલી ચડાવવાનું હશે, એટલે એના બધા માણસો આ રાજાને શોધીને લાવ્યા અને આદિવાસીના રાજા સામે રજૂ કરી દીધો કે આને નરબલી ચડાવી દો. એટલે એ રાજાએ કહ્યું કે આનું ક્યાંય અંગ ખંડિત નથી ને, આ પૂરેપૂરો છે ને, જો અંગ ખંડિત હોય નરબલી ના ચાલે. ત્યારે ઓલા બધાએ જોયું ત્યાં તો એના હાથનો અંગૂઠો કપાયેલો હતો. એટલે કહ્યું કે આને છોડી દો, આ નહીં ચાલે, કારણ કે આનું અંગ ખંડિત છે. ત્યારે એને ખબર પડી કે તે દિવસે અંગૂઠો કપાઈ ગયો તો એ સારું થયું, નહીતર આજ આખે આખા આપણે બલી ચડી જાત. ત્યારે મંત્રીને બોલાવ્યા અને મંત્રીને કહ્યું કે તારી વાત સાચી છે, ભગવાન કરે ભલી છે, આજ હું બચી ગયો. રાજાએ પૂછ્યું મંત્રીને કે મેં તને રજા આપી દીધી તો તે એમ કહ્યું તું ભગવાન કરે ભલી, તો તને શું ફાયદો થયો? ત્યારે મંત્રીએ કહ્યું કે મને એ ફાયદો થયો કે તે દિવસે જો તમે રજા ન આપી હોત તો હું તો તમારા ભેગો જ હતો અને હું તો આખો હતો, તમારી બદલે હું બલી ચડી જાત, એટલે હું બચી ગયો. જે ગમે જગદીશને તે તણો ખરખરો પોક કરવો, જે ગમે જગદીશને તે તણો ખરખરો ફોક કરવો. એને ગમે છે એ જે પ્રમાણે હલાવે છે ને એ જે પ્રમાણે આપણને સજા આપે છે કે આપણને સુખ આપે છે, એ શિરોમાન્ય છે અને એમાં કોઈ આપણે ફેરફાર કરી શકીએ એમ છીએ નહીં. બ્રહ્મ કરે મમ હિતનું, એ બધા જ હિતનું છે. તો એમાં ધર્મ, શ્રદ્ધા અને વિશ્વાસ આ બેયનું મિલન થયું. એટલે ધર્મમાં ખાસ કરીને શ્રદ્ધા અને વિશ્વાસ જરૂરી. તો શ્રદ્ધા કોને કહેવાય? જે ડગે નહીં એ શ્રદ્ધા છે, સ્થિર છે એ શ્રદ્ધા છે. ભગવાનમાં કે ગુરુમાં કે સંતમાં કે શાસ્ત્રોમાં આપણને પૂર્ણ શ્રદ્ધા હોય એ શ્રદ્ધા ક્યારેય ડગતી નથી, એને શ્રદ્ધા કહી શકાય. જે ડગે એને શ્રદ્ધા ન કહેવાય, એને વેમ કહેવાય. સ્થિર છે. મેરુ રે ડગે પણ જેના મન ના ડગે. આ અચળ શ્રદ્ધા છે, પર્વત જેવી, પર્વત જેવી સ્થિર શ્રદ્ધા છે એ શ્રદ્ધા. ઘડીક થાય તો આમ હોય ને ઘડીક થાય તો આમ હોય, એ શ્રદ્ધા નથી. ઘણી વખત આપણે કહેતા હોય કે અમને ફલાણા ભગવાનમાં શ્રદ્ધા હતી પણ હવે નથી. એ શ્રદ્ધા નહોતી, વહેમ હતો. પૂર્ણ ભાવ જેમાં હોય, પછી કદાચ ગમે એવા મુશ્કેલી પડી જાય તોય ભલે, પણ એ શ્રદ્ધા ડગતી નથી, એ સ્થિર કહેવાય. અને આપણને તો 5 દી ભગવાન દુઃખ આપે તો આપણે ભગવાનને ક્યાંય મૂકી આવીએ. હા, કેટલાય નદીમાં પધરાઈ આવ્યા એવા ઇતિહાસ છે. પધરાઈ આવે કે આ ભગવાન હવે કામ નથી કરતા, મૂકી આવો. એટલે એનો અર્થ એવો થયો કે શ્રદ્ધામાં ડગમગાહટ થઈ ગઈ. સ્થિર હોય એ શ્રદ્ધા છે, પછી વ્યક્તિમાં હોય કે ગુરુમાં હોય કે ભગવાનમાં હોય. બીજો શબ્દ છે વિશ્વાસ. વિશ્વાસનો અર્થ થાય જેમાં વિષ ભળેલું છે એ વાસ છે.
કદાચ વિષ પીવાનો વારો આવે તોય અમારો વિશ્વાસ ભગવાનમાંથી ઉડે નહીં. આને વિશ્વાસ કહેવાય. મીરાબાઈને વિષ પીવાનો વારો આવી ગયો હતો, છતાંય ઈ મીરાબાઈને ગોપાલમાંથી, કૃષ્ણમાંથી વિશ્વાસ ના ઉઠ્યો. એ તો વારંવાર કહે કે હજી પાછા ઝેર લઈ આવો, હજી પી જાઓ. કેમ? તો કે જેટલી વખત ઝેર આવશે ને એટલી વખત મારો નાથ પીવા માટે આવી જશે.